નમસ્કાર મિત્રો, શું તમે પણ ધોરણ 5થી 12, કોલેજ, આઈટીઆઈ અથવા ડિપ્લોમામાં અભ્યાસ કરો છો? તો દર વર્ષની જેમ જેકે લક્ષ્મી સિમેન્ટ દ્વારા આ વર્ષે પણ જે તેની વિદ્યા સ્કોલરશીપ યોજના માટેના ફોર્મ ભરવાનું શરૂ થઈ ગયું છે. તો આ યોજના વિશેની સંપૂર્ણ માહિતી અને ફોર્મ ભરવાની જે માહિતી છે તે તમને vidyasarathi.com પરથી મળી જશે. અને આ વેબસાઇટ છે તે ગવર્મેન્ટ માન્ય વેબસાઇટ છે, કોઈપણ પ્રકારની જે ફ્રોડ વેબસાઇટ નથી. આ વેબસાઇટ છે તે સરકાર માન્ય વેબસાઇટ છે અને અહીંથી તમે જે છે તે તમામ આ યોજના માટેના ફોર્મ ભરી શકશો અને તેની સંપૂર્ણ માહિતી પણ લઈ શકશો. આ યોજનામાં તમારે અંદાજે 30,000 રૂપિયા સુધીની સહાય જે છે તમારે વાર્ષિક આપવામાં આવતી હોય છે. તો વાત કરીએ જેકે લક્ષ્મી સિમેન્ટ યોજના વિશેની, તો તમે અહીં જોઈ શકો છો કે jk lakshmi cement Vidya scholarship યોજના 2025-26 માટેના ફોર્મ ભરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો છે 30/9/2025 સુધીના યોજનાના ફોર્મ ભરવાનું શરૂ થઈ શકે છે. અહીં છે તે ડિપ્લોમા માટેના 15,000 રૂપિયા તમને વાર્ષિક મળી શકે છે. ત્યારબાદ જે છે તે અંડર ગ્રેજ્યુએશન માટે 30,000 રૂપિયા તેમજ ધોરણ 11 અને 12ના વિદ્યાર્થીઓને 10,000 રૂપિયા સુધીની સહાય મળશે. અને વાત કરીએ ધોરણ 9-10માં પણ તમારે 10,000 રૂપિયા સુધીની સહાય મળશે. આ યોજના માટેનું ફોર્મ કેવી રીતે ભરવું? તો તમે અહીં એપ્લાય પર ક્લિક કરશો એટલે આ યોજના માટેનું ફોર્મ ભરવાની માહિતીની વેબસાઇટ છે તે ખુલી જશે અને ત્યાંથી તમે ફોર્મ ભરી શકશો. તો આ યોજના માટેનું ફોર્મ કેવી રીતે ભરવું તેના વિશેનો સંપૂર્ણ વીડિયો તમારે જોતો હોય તો તમે કોમેન્ટમાં જણાવી દેજો. હું તમને વિડીયોના માધ્યમથી જાણ કરી દઈશ કે આ યોજનાનું ફોર્મ કેવી રીતે ભરવું, સ્ટેપ બાય સ્ટેપ ફોર્મ ભરવાની સંપૂર્ણ માહિતી તેમાં જાણ કરી દઈશ. તો આ યોજના માટે જો તમારે ફોર્મ વિશેની માહિતી જોતી હોય તો તમે કોમેન્ટમાં જણાવી દેજો, તેના માટેનો હું વીડિયો બનાવી દઈશ. અને તમે અહીં જોઈ શકો છો કે રીડ મોર પર જેવા ક્લિક કરશો એટલે તમારે જે પણ ધોરણમાં તમે ક્લિક કરશો તે ધોરણ માટેની સંપૂર્ણ આ યોજના વિશેની માહિતી ખુલી જશે. તો ઉદાહરણ તરીકે આપણે ધોરણ 9ના જે ક્લાસમાં સ્ટીક કરીએ કે રીડ મોરમાં કઈ કઈ માહિતી આપેલી છે, તેમાં તમારે ડોક્યુમેન્ટની પણ માહિતી આપેલી છે, કઈ જાતિના વિદ્યાર્થીઓ અપ્લાય કરી શકે છે તે પણ આપેલી છે અને જે છે તે તમારે કોણ વિદ્યાર્થી કેટલા માર્ક હોય તો તમે આ યોજના માટેનું ફોર્મ ભરી શકશો તેના વિશેની સંપૂર્ણ માહિતી આપેલી છે. તો આપણે ધોરણ 9ના જે છે તેમાં ટીક કરીએ અને જોઈએ કે તેમાં કઈ કઈ માહિતી આપેલી છે. તો મિત્રો, ધોરણ 9 માટે જેકે લક્ષ્મી વિદ્યા શિષ્યવૃત્તિની વાત કરીએ તો અહીં શિષ્યવૃત્તિનું નામ આપેલું હશે. ત્યારબાદ જે છે તે જેકે લક્ષ્મી સિમેન્ટનું સંપૂર્ણ માહિતી અહીં આપેલી હશે. તમારે અહીંથી તે માહિતી જોઈ લેવી. ત્યારબાદ તમે અહીં જોઈ શકો છો કે લાયકાત શું છે, એટલે કે તમે ફોર્મ ભરવા માટેની લાયકાત શું છે, તો કે તમારે ધોરણ 8માં ઓછામાં ઓછા 50% કરતાં વધુ માર્ક આવેલા હોવા જોઈએ. એટલે કે 50% કરતાં તમારે ધોરણ 8માં વધુ માર્ક આવેલા હોય તો તમે આ યોજના માટેનું ફોર્મ ભરી શકો છો. અભ્યાસનું સ્તર તમારે પ્રાથમિક અને માધ્યમિક રહેશે. પછી તમે ધોરણ 9માં અભ્યાસ કરતા હોવા જોઈએ ધોરણ 9ના વિદ્યાર્થીઓ માટે. પછી જાતિ તો કે સર્વ જાતિ, એટલે કે કોઈ પણ જાતિના વિદ્યાર્થીઓ હોય તે આ યોજના માટેનું ફોર્મ ભરી શકે છે. અને યોજનાની જે છે તમારા કુટુંબની વાર્ષિક આવક છે તે 5 લાખ કરતાં ઓછી હોવી જોઈએ, તો જ આ યોજના માટે તમે ફોર્મ ભરી શકો છો. આ યોજનાનું ફોર્મ છે તે નાણાકીય વર્ષ 2025-26 માટે શરૂ કરવામાં આવ્યું છે, જેને ફોર્મ ભરવાની તારીખ છે તે 22/8/2025થી 30/9/2025 સુધી આ યોજના માટેનું ફોર્મ ભરવાનું ચાલુ રહેશે. જે શિષ્યવૃત્તિની રકમની વાત કરીએ તો 10,000 રૂપિયા સુધીની સહાય મળશે. પછી અહીં કેટલાક વિદ્યાર્થીઓ જે પ્રશ્ન પૂછેલા હોય છે તે પણ આપેલા છે કે કોને અરજી કરવી જોઈએ, તો કે ધોરણ 9માં પૂર્ણ સમયમાં અભ્યાસ કરતો હોય તેવા વિદ્યાર્થી અભ્યાસ જે છે તે આ યોજના માટેનું ફોર્મ ભરી શકશે. અને આ યોજના માટે તમારે ધોરણ 9માં અભ્યાસક્રમ આવરી લેવામાં આવ્યો છે, એટલે કે જો પરીક્ષા લેવામાં આવશે તો ધોરણ 9નો અભ્યાસક્રમ આવરી લેવામાં આવશે. ત્યારબાદ તમારે જે છે બેંક ખાતું પણ ફરજિયાત હોવું જોઈએ અને કોઈપણ જાતિના વિદ્યાર્થીઓ હોય છે તે આ યોજના માટેનું ફોર્મ ભરી શકશે. અને આ યોજના માટે તમે જોઈ શકો છો કે ગુજરાત, હરિયાણા, ઓડિશા, છત્તીસગઢ, રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ ના વિદ્યાર્થીઓ હોય છે તેની પ્રથમ પસંદગી કરવામાં આવે છે. એટલે આ તમામ રાજ્યોની જે વિદ્યાર્થીઓ હોય છે તેની આ યોજના માટે પ્રથમ પસંદગી કરવામાં આવતી હોય છે. અને આ યોજનામાં મહત્તમ તમને 10,000 રૂપિયા સુધીની સહાય મળે છે. જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ તો જે છે તે વિદ્યાર્થીનો ફોટો, પછી વિદ્યાર્થીનો ઓળખનો પુરાવો, તેનું સરનામાનો પુરાવો, પછી તેનો આવકનો દાખલો, પછી બેંકની પાસબુક, પછી છેલ્લા શૈક્ષણિક વર્ષની માર્કશીટ. જો તમે ધોરણ 9માં અભ્યાસ કરતા હોય તો ધોરણ 8ની માર્કશીટની જરૂર પડશે. પછી ચાલુ વર્ષની ફીની રસીદો, એટલે કે તમારે ચાલુ વર્ષમાં તમે ધોરણ 9માં જે પણ સ્કૂલમાં અભ્યાસ કરો છો ત્યાંથી તમને ફીની પહોંચ આપવામાં આવશે, તે તમારે અપલોડ કરવાની રહેશે. પછી સંસ્થા તરફથી પ્રવેશ પ્રમાણપત્ર અથવા તમારું બોનોફાઇડ પ્રમાણપત્ર ચાલશે, એટલે કે જો છે તે સ્કૂલનું પ્રમાણપત્ર અથવા વિદ્યાર્થીનું બોનોફાઇડ સર્ટિફિકેટની જરૂર પડશે. પછી જો તમે કોલેજમાં અભ્યાસ કરતા હોય તો કોલેજની માર્કશીટની પણ જરૂર પડતી હોય છે. આ તમામ ડોક્યુમેન્ટ છે તે તમે ફોર્મ ભરતી વખતે તમારે અપલોડ કરવાના રહેતા હોય છે. અને અહીં છે તે તમારી ઘોષણા આપેલી છે કે આ જે સ્કોલરશીપ યોજનાનો લાભ મને મળશે તો આ માત્ર ને માત્ર હું આ જે રકમ છે તેનો છે તે અભ્યાસ માટે જ આ રકમનો હું ઉપયોગ કરીશ, એટલે કે ભણતર માટે જ આ જે સહાય મળે છે તેનો ઉપયોગ કરીશ. કોઈ અન્ય કારણોસર અથવા કોઈ અન્ય બાબતમાં આ યોજના માટેના જે પણ રકમ મળશે તેનો હું ઉપયોગ નહીં કરીશ, માત્ર ને માત્ર શિક્ષણ માટે જ આ રકમનો ઉપયોગ કરીશ, તેવી રીતની ઘોષણા અહીં આપેલી હતી. અહીં જે છે તેની વિદ્યાસારથીની વેબસાઇટ આપેલી હશે અને જો આ યોજનામાં કોઈપણ વિદ્યાર્થી મિત્ર લાભ લેવા માગતા હોય તો તે લઈ શકે છે અને આગલા વર્ષે પણ ઘણા વિદ્યાર્થી મિત્રોને આ યોજનાનો લાભ મળ્યો છે. તો જો આ યોજના માટેનું તમારે ફોર્મ ભરવાની સંપૂર્ણ માહિતીનો વીડિયો જોતો હોય તો પણ તમે જણાવી દેજો, તેમજ આ વિડીયોને તમારા મિત્ર વર્તુળને શેર કરજો, જેથી તેને પણ આ યોજના વિશેનો ખ્યાલ આવે અને તે પણ આ યોજના માટેનું ફોર્મ ભરી શકે છે. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ હજુ કહી દઉં કે 30/9/2025 સુધી આ યોજના માટેનું ફોર્મ ભરવાનું ચાલુ રહેશે. તમે કોઈપણ ઓનલાઈનની દુકાને જઈ અને ત્યાંથી પણ આ યોજના માટેનું ફોર્મ ભરી શકો છો. અને મિત્રો, આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને પણ લાઇક પણ કરતા જજો, તેમજ મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારી તમામ આ યોજના વિશેની માહિતી અને આગળ યોજનાઓ જો કોઈ પણ બહાર પાડવામાં આવશે તો તેની માહિતી હું સૌપ્રથમ તમને જાણ કરી દઈશ. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને આવનારા તમામ વિડીયોની માહિતી સરળતાથી અને આ સૌપ્રથમ પ્રાપ્ત થઈ શકે. તો ત્યાં સુધી મળીએ નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.